Hey guys, good morning, welcome back to our new vlog. અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા આઠ અને હું જાગી ગયો છું. તો ચાલો હવે ફટાફટ નાવા જઈ, પછી પછી આપણે દુકાને પણ જવાનું છે. દિવ્યા નાઈને આવી ગઈ છે, એ તૈયાર થાય છે, બરોબર. તો અત્યારે સાડા આઠ થઈ ગયા છે, તો પોણા પંદર મિનિટમાં ફટાફટ નાહી ધોઈને ફ્રેશ થઈ જવાનું છે. અને નવ ને સોરી આઠ ને પંદરે નીકળી જવાનું છે દુકાને જવા માટે. અને નવ વાગે એટલે કે પંદર મિનિટમાં પહોંચી જવાનું છે દુકાને, બરોબર. પછી આખો દી આપણે ધૂમ મચાવવાની છે દુકાને પાછી, બરોબર. ઘણો બધો ચેન્જીસ કરીશું દુકાનમાં, સાફ સફાઈ કરીશું, કસ્ટમરને હેન્ડલ કરીશું અને ઘણો બધો આનંદ કરીશું. અને આજે તો હું સવારે પાંચ વાગ્યાનો જાગ્યો છું, સાડા ચાર પાંચ વાગ્યાનો. દિવ્યાને પાછો મૂકવા ગયો હતો. પેલા તમને કાલના બ્લોગમાં કીધું હતું એમ કે પાર્લરનો ઓર્ડર છે, ત્યાં એક બેનને રેડી કરવાના હતા, હેર સ્ટાઇલ ને મેકઅપ ને એવું બધું. તો એને પાંચ વાગે પાછો મૂકવા ગયો હતો, પછી પાછો સાડા પાંચે આવ્યો, પછી પાછો હોઈ ગયો. તો દિવ્યાના સોળ ફોન આવ્યા. કેટલા? સોળ ફોન. પણ મેં એક ઉપાડ્યો જ નહીં કે હું હોઈ ગયેલો હતો. પછી દિવ્યા ત્યાંથી હાલીને ઘરે આવી આવી, બરોબર.
હાલી નથી આવી, કંજુભાઈ મૂકવા આવ્યા હતા.
તો
એ તને ખટ ખટ કીધું તું.
તો કઈ રીતે હાલીને આવી એમ. તો કાંઈ વાંધો નહીં, વહી આવી. તો હાલો હું ફટાફટ જાઉં નાવા, પછી આપણે શાંતિથી પાછા મળીએ રસ્તામાં, બરોબર. Guys, we are ready for going to shop. Yes, okay.
Yes, હાલો પગ લઈ લો.
So વાગી ગયા છે અત્યારે નવ. આપણે નવ આઠ ને પંદરે નીકળવાનો હતો, પણ કાંઈ મેળ ન આવ્યો. હવે આપણે નવ વાગે નીકળીશું તો નવ ને પંદરે પહોંચી જાવ, બરોબર. બધી આજે ફટાફટ બધું કામ કરે છે. પછી કચરા પોતે કરવાના છે બાકી
બાકી છે આજ તો બધું
તો કરવાના છે કે?
નહીં.
ઓકે, તો ચાલો ફટાફટ હવે દોડીને વયા જઈએ દુકાને, બરોબર. અને નવ ને પંદર થાય પેલા પહોંચી જાય ફટાફટ, તો પછી સાંજે તમને દુકાને જઈને મળી, બરોબર. રસ્તાના સિનેમેટિક શોટ જોવો, સુરતની સવારની ટ્રાફિક કેવી હોય છે એ તમને બતાવું. ત્યાં સુધી આપણે તમે એ જોવો ત્યાં હું દુકાને પહોંચી જાઉં, બરોબર. પછી તમને દુકાન પણ બતાવું. ઓકે, ચાલો. ફાઇનલી હું નીકળી ગયો છું મારી મર્સિડીઝ લઈને. <laughs> આ આપણે ઈયુની મર્સિડીઝ છે, ઈયુની. આજે મેરેજમાં ગયો છે ઈયુ. તો ચાલો હવે હું નીકળું, આપણે ચપ્પલ પહેરી લઉં પેલા. દિવ્યા આવે છે, હું ગાડીને એવું લઉં છું તો એ પણ આવી જાય, બરોબર. ગાઈસ, દુકાને તમે પહોંચી ગયા છીએ, પણ જો રોજ કોક અહીંયા વાળે નાખી જાય છે. મારે એને શું કેવું, અહીંયાથી કોક આવે સોસાયટીમાંથી, રોજ અહીંયા વાળીને આવી જાય. હવે કેમેરો આપણે અહીંયા એક છે જ તે, પણ જો કેમેરો અહીંયા સુધી હોત ને, હવે સેટિંગ કરવું પડશે તો અહીંયા સુધી જ મૂકી દે. એને ખબર જ હશે કદાચ કે કેમેરામાં આ ભાગ નહીં આવે, અહીંયા સુધી નથી આવતા. આવા લોકો છે, બોલો. દિવ્યા જો અહીંયા શટરના તાળા ખોલે છે, બરોબર. હવે આપણે ધૂમ બાઈક અહીંયા પડી છે.
ચાલો હવે દુકાન ખોલી લઈ પછી મળીએ, બરોબર? ચાલો, આજે ચૌદ તારીખ Valentine Day, happy Valentine Day બધાને, બરોબર ને? જુઓ, આપણે તમને જે આ ગાડી દેખાય છે ને, હા, એને આજે રાઈટ ત્રણ વર્ષ પૂરા થયા, કેમ કે આજે વેલેન્ટાઇન ડે ના દિવસે ગાડી આવી હતી અને આજથી ત્રણ દિવસ પછી દિવ્યા આવી હતી
હા, ઓગણીસ તારીખે હું આવી હતી, ગાડી આવી હતી એમ.
ને ચૌદ તારીખે એટલે કે આજ ગાડી આવી હતી.
ગાડી અને લાડી વે હારે હારે આવ્યું.
તો ઓગણીસ તારીખે એનિવર્સરી છે, ત્રણ વર્ષ અમારા પૂરા થાય છે. ત્રણ કે ચાર?
ત્રણ ચોથું બે છે.
હા, ચોથું સ્ટાર્ટ થશે, ત્રીજું પૂરું થશે, બરોબર ને? ગાડીને પણ સેમ વસ્તુ, આજથી ત્રીજું પૂરો વર્ષ પૂરું થઈ ગયું, ચોથું શરૂ થઈ જશે. તો કંઈક આ રીતનું છે, બરોબર ને? જોવો, અત્યારે કંઈક આવી લાગે છે દુકાન, બરોબર? હજી ખોલીને લાઇટ શરૂ કરી રહ્યા છે. હવે જોઈએ આગળ સાફ સફાઈ કરવાની બાકી છે, કરી લઈએ, પછી પાછા મળીએ, બરોબર? ચાલો ગાઈસ, સાફ સફાઈ દુકાનની થઈ ગઈ છે ને કુંદુભાઈ પણ આવી જશે, બરોબર ને? દિવ્યા જો દીવાબત્તી કરે છે અહીંયા, બરોબર? તો દીવાબત્તી થઈ ગઈ છે, વાંધો નહીં આવે હવે. ઓકે, તો સાફ સફાઈ થઈ ગયા પછી કંઈક આવી દુકાન દેખાય છે. તો આજ ખૂબ જ ધમાલ મસ્તી કરવાના છે આપણે. બાકી આ તો હવે ટેલર છે, બરોબર? ટેલર છે, પિક્ચર તો હજી બાકી છે, બરોબર ને કુંદુભાઈ?
આવું લાગે છે.
હા, જો,
આમાં લિક્વિડ ઓછું છે ખાલી ઉપરનું
હા હા વાહ ભાઈ વાહ. જો ગાઈસ, તમને મેં ગયા વ્લોગમાં કીધું હતું, કાલના વ્લોગમાં, કે કુંજુ આપણને કુંજુભાઈ આપણને કવર બનાવે, આપણે શરૂ કરવાનું છે. તો જો પ્રિન્ટ તો કાલ લાગી ગઈ હતી, હવે ઉપરથી આ રેઝિન નાખ્યું છે કુંજુભાઈએ. જો આ તમને ચમકતું હશે આ. હવે થોડુંક આમાં રેઝિન ઓછું પડે એવું લાગે છે મને, કે નહીં કુંજુભાઈ?
ઓછું છે થોડું દોરો.
થોડુંક ઓછું છે. હા, હજી એક એમ એમ હોત ને તો જોરદાર લાગે, થ્રીડી લાગે તો આમથી જોવે ને તોય દેખાતું, ઓલું કર્વ ડિસ્પ્લે જેવું થઈ જાય.
હા, એટલે મસ્ત થ્રીડી લાગે છે. હા હા,
તો કાંઈ નહીં, ધીમે ધીમે આપણે આમાં આપણું ઓલું લાવતા જાઉં, શું કહેવાય, અપગ્રેડ લાવતા જાઉં, અપડેટ મારતા જાઉં, બરોબર?
કમ્પ્લીટ આવવાનું એટલે.
તો હવે મેં કીધું એમ, બરોબર? આ તો હજી ટ્રેલર છે, પિક્ચર તો હજી બાકી છે. સમજવા વાળા સમજી ગયા છે, વાંચવા વાળાએ વાંચી લીધું હશે કેમેરો ફેર્યા પછી. તો કાંઈ વાંધો નહીં, એવું તો મજાક મસ્તી કરું, કોઈ ખોટું લગાડવું નહીં પાછું, આ તો just joking you know. So ચાલો હવે મળીએ છીએ થોડી વાર પછી, ઓકે? તો મિત્રો ઊંઘ આવે છે બહુ જ, તો કીધું હાલો હવે ખાઈ લઈ. વાગી ગયા છે અત્યારે, જોવું પડશે, સાડા બાર વાગી ગયા છે મિત્રો. તો હવે જમી લઈ, મારે થોડું દુકાનનો સામાન લેવા મારે જવું છે, તો કીધું પહેલા જમી લો પછી જાઓ, પછી આવે બ્લોગ એડિટ પણ કરવાના છે. તો દિવ્યા તો હમણાં બધું તૈયાર કરીને બેસી ગઈ, બરોબર? શું લાવી આજ?
આજ સુકી ભાજી.
સુકી ભાજી રોટલી એમ?
યસ, છાસ.
હે, છાશ.
છાસ. કાંદા ખાવા?
હા, નહીં, કાંદા નથી ખાવા, રહેવા દો.
સુકી ભાજી નો મજા આવે કા રસ્સા સાથે.
હા, તો ચાલો મિત્રો, હવે જમી લઈએ, પછી મળીએ. ઓકે, તો ગાઈસ, હું જાઉં છું અત્યારે દુકાનનો સામાન લેવા માટે. ઓકે, ચાલો હું નીકળું છું, તમને બતાવું રસ્તાના સિનેમેટિક શોટ અને પછી પાછા આપણે દુકાને આવું છું. બરોબર, થોડું ઘણું કામ છે એ કરીશું, વ્લોગ કરવાનું બાકી છે એ કરીશું, અપલોડ કરીશું, પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીશું આગળ. બરોબર, તો ચાલો અત્યારે પહેલા હું જાઉં છું દુકાનનો સામાન લેવા માટે. બાય. ઓકે, હું નીકળી ગયો છું દુકાનનો સામાન લેવા માટે અને થોડો પાછો ગયો તો દુકાને કસ્ટમર આવ્યા હતા, ફોન આવ્યો હતો એટલે પાછો જવું પડ્યું હતું. હવે જાઉં છું પાછો દુકાનનો સામાન લેવા માટે, નીકળી ગયો છું ફાઇનલી. ઊભો છું કાલની જેમ તાપીના કિનારે પુલ ઉપર. બરોબર, જોવો સુંદર મજાની તાપી એક હોડી પડી છે, તમને દેખાતી હોય તો. બરોબર, તો ચાલો હવે હું જાઉં છું ફટાફટ માર્કેટમાં થોડો સામાન લેવા માટે, તો શાંતિથી મળો. બરોબર, ચાલો. તો ગાઈસ, આપણે સામાન લઈ લીધો છે, હવે જાય છે આપણે આપણી ગાડી પાસે. હવે ગાડી લઈને ફટાફટ વયા જઈએ આપણી દુકાને. બરોબર, પછી મળીએ. ઓકે, જો આવી ગઈ છે આપણી ગાડી. ઓકે, ચાલો. ગાઈસ, હું નીકળી ગયો છું દુકાને જવા માટે. સામાન આપણે લઈ લીધો, મેં તમને કીધું એમ. જો આ રસ્તો છે આનો on the way for my shop. ચાલો હવે દુકાને જઈને ડાયરેક્ટ મળીએ. બરોબર, ચાલો. તો ગાઈસ, દુકાને પહોંચી ગયો છું. દિવ્યા અહીંયા હોતી છે. હું થોડોક સામાન લાવ્યો છું, તમને બતાવી દઉં. બરોબર, પ્રિન્ટમાં તો આજકાલ લાવ્યો નથી, જે હતી એ જ છે. થોડાક બે કવર લાવ્યો છું, બાકીને જોવા એક ગાડી લાવ્યો છું જોરદાર થારો. જોવો, આમાં એક યુનિક સિસ્ટમ તમને બતાવું તો જોરદાર વસ્તુ છે. આનો અવાજ તમે ખાલી સાંભળજો, શરૂ થાય ને ત્યારે જોજો.
Welcome to M Z Music World. Bluetooth mode.
જોયું, આગળ લાઇટ થાય, અવાજ આવે અને આનો સાઉન્ડ સિસ્ટમ પણ બહુ જોરદાર છે મિત્રો. અહીંયા આખું કંટ્રોલ છે.
આ બંધ થઈ ગઈ. બહુ જોરદાર વસ્તુ છે આ, મૂકી દઈએ આપણે. હા, સાંજે તો એક બેન લેવા આવવાના છે. આમાંનું એક વ્હાઇટ મોડલ પણ પડ્યું છે. પછી એક આ પડે, આનું સાઉન્ડ એ બહુ ખતરનાક છે. જોજો આગળ જવો હવે,
Welcome to Jubilee Music World. Bluetooth mode.
જોયું, ખતરનાક વસ્તુ છે આ, બરોબર. પછી એમાંનું એક બાઇક છે આપણી પાસે, જોજો બાઇકનો અવાજ સાંભળો,
Welcome to M C Music World.
Bluetooth Mode, જોયું.
Bluetooth mode.
પછી એમાંના ગૂગલ સ્પીકર પણ છે, જેને આપણે એલેક્ઝા કહીએ, બરોબર. એમાં લાઇટ આવે, વાયરલેસ ચાર્જ પણ થાય. અહીંયા ફોન મૂકી જ દેવાનો, ઓટોમેટિક ચાર્જ થવા માંડે. જોજો લાઇટ થશે ને સ્પીકર પણ આવે, જોવો.
Bluetooth mode.
Okay, આનું સાઉન્ડ સિસ્ટમ પણ સારું છે. લાઇટના અલગ અલગ મોડ આવે, સાઉન્ડ પ્રમાણે લાઇટ પણ થાય. એ ઘણી બધી યુનિક વસ્તુ છે. અને એક આ બોટલ પણ લેતો આવ્યો છું ફિગોની, ફોન સાફ કરવાનો સ્પેશિયલ, બરોબર. જોવો, ઓકે, તો ચાલો થોડુંક હવે કામ કરી લઈએ, પછી પાછા મળીએ, બરોબર. ચાલો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સાંજના સાત ને જો કુંજુ ને દિવ્યા બે જાય છે.
હું જાઉં છું, હું જાઉં છું.
હે
Bye bye, Tata.
હા, જાઓ પાણીપુરીની તૈયારી કરો,
Okay, કેમ કે આજ મારે ઓર્ડર છે ને પાછો હવારમાં હતો ને અત્યારે છે એટલે મહેંદી મૂકવા જઈશ ને એટલે.
મહેંદી મૂકવા જાય છે કા?
હો, અને વસ્તુ લાવી હતી, હું તમને ઘરે જઈને બતાવીશ.
હા, તો ઈ ને કુંજુ બે જાય છે, ઘરે જઈને બતાવજો.
પાણીપુરીનો પ્રોગ્રામ છે. Bye bye, Tata.
હા, તો કુંજુ ને એ બે જાય છે હવે. Okay By.
Okay, bye.
અને હમણાં પપ્પા રસ્તામાં જ છે, એ આવે છે, એટલે હું અત્યારે એકલો છું. તમે જોવો, પપ્પા પણ હવે ધીમે ધીમે આવતા હશે. જો જાય છે, તો જાય, જો જાય, એ ગયા. ચાલો મળ્યા છે થોડી વાર પછી, કસ્ટમર પણ આવે છે. ગાઈસ, મેં તમને કીધું તો એમ પપ્પા રસ્તામાં હતા, જો આવી જશે, બરોબર. કેમ છે, સારું?
સારું હો. અરે હાલીને આવ્યો, હાલીને આવ્યો, મજા આવી ગઈ.
હે
ત્રણ દિવસ હાલું પણ શરીરને બહુ સારું રહે.
પપ્પા હાલીને આવ્યા, જોયું કે કારગિલ ચોકથી અમરોલી દસ કિલોમીટર હાલીને આવ્યા,
કોઈ ગાડીમાં કે તોય ન બેસે.
ગાડીમાં નહીં, હાલીને આવ્યા, બોલો. અને જો આપણો વિડીયો અપલોડ થાય છે, જે હમણાં એડિટિંગ કરતો હતો, તમને બતાવી ન શક્યો, તો એડિટિંગ કરતો હતો વિડીયો આવી ગયો છે, બરોબર. પમદી છે વિડીયો આવ્યો, આ વિડીયો છે, તમે આ જ જોતા હશો. તો દિવ્યાને કુંજી તો વહી જાય ઘરે, હું ને પપ્પા બે એકલા, તો હવે ઘડીક બેસছি. વાગી ગયા છે અત્યારે
સારા.
સાત વાગીને બાવીસ મિનિટ. ઓકે, સાડા સાત જેવું થયું છે. થોડી વાર બેસીએ પછી આપણે પણ સાડા દસ અગિયાર વાગે, દસ સાડા દસે ઘરે જઈશું. ઓકે, અને આજ પાણીપુરીનો પ્રોગ્રામ છે, ઘરે જઈને તમને પાણીપુરી બતાવું, બરોબર? ચાલો, સરપ્રાઈઝની વાત એ છે કે પાણીપુરી હું બનાવવાનો છું, કે દિવ્યા તો આજ મહેંદી મૂકવા જવાની છે, હમણાં એ વહી જ ગઈ છે મહેંદી મૂકવા માટે બધા સામાન એનો લઈને. એટલે પાણીપુરી હું બનાવવાનો છું ને હાથે હું ખાવાનો છું, અમે બધા ખાવાના છે, તો એ પણ તમને હું બતાવીશ, બરોબર? ચાલો, આજ ઘણા બધા કસ્ટમર હતા, વાગી ગયા છે અત્યારે સાંજના અગિયાર વાગ્યામાં ખાલી દસ મિનિટ પંદર મિનિટની વાર છે. અને બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો તો ખૂબ જ સરસ મજાનું લાગે છે. પપ્પા પણ અહીંયા ઊભા છે અને તમને કંઈક દેખાતું હશે મંદિરમાં દીવો થાય છે. તો આજ દીવાબત્તી ભૂલાઈ ગઈ હતી, તો હમણાં અગિયાર વાગે દીવાબત્તી કરી, બરોબર? દસ મિનિટ થઈ એટલે સાડા દસે દીવાબત્તી કરી. તો વાટે સી દીવો ઓલવાય પછી બંધ કરીને જાય. કસ્ટમર હમણાં ધીમા પડી જાય થોડાક. સામે લગ્ન છે, લગ્ન અંદર થાય છે, એમાંથી લગ્નવાળા બધા બહાર આવે પહેલાં વયા જાય કે પાછી ટ્રાફિક થઈ જાય, બરોબર? તો થોડી વાર રહીને દીવો ઓલવાય એટલે ઘરે જઈએ જ છે. પછી ઘરે જઈને પાણીપુરીનો મેં તો કીધું એમ પ્રોગ્રામ છે, પણ પાણીપુરીમાં ટ્વિસ્ટ છે. જે હું પાણીપુરી બનાવવાનો હતો એ હવે કેન્સલ થયું, કે દિવ્યા ઓલરેડી બનાવીને જ ગઈ છે મહેંદી મૂકવા. એ મને ખબર નહોતી, મેં દિવ્યાને ફોન કર્યો તો પગી ગઈ એમ, ત્યારે મને કીધું હું બનાવીને ગઈ. તો ઘરે ઘરે ખાવાનો જ છે. તો દીવો પણ ઓલો ઓલો થાય છે, થોડોક એવો છે, બરોબર? એક બે ને ત્યાં જઈને જ બતાવું તમને. જો કે બ્લેક થાર આપણે તમને બપોરે બતાવી એ જો જરાક અમથો દીવો છે, દેખાય? હાલો રેડી, જય માતાજી. હાલો હવે જઈએ છીએ આપણે ઘરે, મળીએ છીએ ઘરે જઈને, બરોબર? ડાયરેક્ટ રસ્તા બસ્તામાં ક્યાંય ડાયરેક્ટ ઘરે પાણીપુરીના દર્શન જ કરાવું તમને, બરોબર? ચાલો મિત્રો, આ પાણીપુરીની પૂરી નાસ્તો હું, મમ્મી ને પપ્પા ત્રણ જ છે. દિવ્યા તો કહે છે બહાર મહેંદી મૂકવા, અને વાગી જશે અત્યારે રાઈટ અગિયાર પંદર મિનિટમાં ઘરે પગી જાય અમે. હું ગાડી હાંકતો હતો ને એટલે પપ્પા હાંકતા હોય તો તેમાં પગાડે ઈ, બરોબર? જો આવી ગયો છે આપણો મસાલો, ડુંગળી, ટમેટા, અને પાણી આવે એટલે મજા આવી જાય ખાવાની, બરોબર? આખો સેટઅપ તમને બતાવો, બરોબર? ચાલો, તો મિત્રો આ લસણ ફુદીના વાળું પાણી છે પાણીપુરીનું, આ પૂરી, આ સલાડ ને આ બટેટાનો મસાલો. તો હાલો હું ખાઈ લઉં પછી આપણે વ્લોગમાં એડ કરીએ, બરોબર? ચાલો. સો ગાઈઝ, વાગી રહ્યા છે અત્યારે સવારના નવ વાગીને પંદર મિનિટ. બધાને ગુડ મોર્નિંગ. કાલ સાંજનો વ્લોગ જે શરૂ હતો એ પૂરો કરવાનો બાકી રહી ગયો હતો, કેમ કે હું પછી મારે ફોન જોતા જોતા હુવાઈ ગયું હતું. અને દિવ્યા આવી હતી સાંજે બે વાગે. હા, સાંજે બે વાગે આવી હતી તું.
હા હા.
કુંજો મૂકવા આવ્યો હતો પછી બે વાગે સાંજે, બરોબર? તો એવું કંઈક હતું એટલે બ્લોગ પૂરો કરવાનો ભૂલાઈ ગયું હતું. તો કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે બ્લોગ પૂરો કરી દઈએ.
તમને વિડીયો ગમે વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બરોબર? ખૂબ જ મજા આવી આજના વિડીયોમાં. પાણીપુરી ખાધી, પાણીપુરી પછી દિવ્યા બનાવીને ગઈ ત્યારે આવી તરત ખાવાનું જ રહ્યું, એક આખું પેકેટ ખાઈ જાય. હજી અત્યારે ખાવાનું છું પાછો, એ તમને કાલના બ્લોગમાં જોવા મળશે, બરોબર?
જો કાલની મારી કમાણી, હજી પેમેન્ટ આવવાનું છે.
એમ ઓકે, તો ચાલો મળીએ છે નેક્સ્ટ બ્લોગમાં.
હા.
Tata bye bye, see you guys. Channel પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ, થોડોક સપોર્ટ કરજો. ચેનલ થોડી ડાઉન થઈ ગઈ છે આપણી, ઘણા દિવસથી વિડીયો નથી નાખ્યો એટલે, પણ પ્લીઝ શેરિંગ, કમેન્ટ અને લાઈક અને જોવાનું જરાક વધારી દેજો, તો શું છે મજા આવે કામ કરવાની તમને મને બેયને. ઓકે, ચલો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં.